નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7, વિષય છે અંગ્રેજી, જેનો પાઠ 2 કે જે સત્ર 1ની અંદર આવે છે, જેનું નામ છે how many did you, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળી રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે, જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 2, How many did you. Activity 1, study the picture and write 5 sentences about it. એટલે કે ચિત્ર જોઈ અને તેના વિશે આપણે 5 વાક્યો લખવાના છે. તો ચાલો આપણે વાક્યો લખીએ. અહીં એક બર્થડે પાર્ટીનું ચિત્ર છે, તે તમે જોઈ શકો છો. તો પેલું વાક્ય આપણું થશે કે this is a picture of birthday party. બીજું, the children are standing around the table. ત્રીજું વાક્ય, there is a cake on the table. ચોથું વાક્ય, there are many gifts on the table. પાંચમું વાક્ય, there are candles on the cake. અને છઠ્ઠું, the children are enjoying the party. આ પ્રકારે આપણે વાક્ય લખી શકીએ. આ સિવાય પણ વિદ્યાર્થી મિત્રો, ચિત્રમાં તમને ઘણું બધું દેખાઈ રહ્યું છે, તમે તેના વિશે પણ વાક્ય લખી શકો. ચાલો આગળ જઈએ. Activity 2, read the passage and fill in the blanks. એટલે કે પેરેગ્રાફ આપેલો છે, તો પેરેગ્રાફ વાંચી અને તેના આધારે આપણે ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો ચાલો જોઈએ પેલી ખાલી જગ્યા. Rohan's family went to the beach on Sunday. બીજું, they saw colourful fish. ત્રીજું, Rohan built a big sand castle with his sister. ચોથું, Rohan and his sister enjoyed a lot. પાંચમું, parents relaxed under a colourful umbrella. છઠ્ઠું, Rohan collected beautiful sea shells from the beach. સાતમું, a rhyming word of guilt is built.
ત્યાર પછી એક્ટિવિટી 3 આપેલી છે, Read the story Seven at One Blow and answer the following questions. એટલે કે સેવન એટ વન બ્લો વાર્તાના આધારે આપણે પ્રશ્નોના જવાબો આપવાના છે. તો પેલો પ્રશ્ન છે, Where did Gopal put the fresh jalebis? તો Gopal put the fresh jalebis in a dish. બીજું, What did the king say to Gopal? તો the king said, "You are brave. Did you really kill seven at a blow?" ત્રીજું, Who troubled the people? તો જવાબ આવશે, The giants troubled the people. ચોથું, Where did Gopal see the giants? તો Gopal saw the giants in the forest under a tree. ત્યાર પછી activity 4, Read the story Seven at One Blow and find out the sentences which contain the following words. એટલે કે આપેલો શબ્દ જે વાક્યમાં આવતો હોય તેવું વાક્ય આપણે શોધી અને પાઠમાંથી શોધી અને લખવાનું છે. તો ચાલો જોઈએ પેલું વાક્ય, બ્રેવ. તો Gopal, you are a very brave boy. બીજું છે મેજેસ્ટી. તો Yes, Your Majesty, I did. ત્યાર પછી ક્રુઅલ. તો There are two cruel giants in our kingdom. ચોથું જાયન્ટ. તો He saw the giants there. પાંચમું કિંગડમ. તો There are two cruel giants in our kingdom. છઠ્ઠું ટ્રબલ. તો They trouble people. આ પ્રકારે આપણે વાક્યો લખીશું. ત્યાર પછી activity 5, Match A with B. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ભૂતકાળના રૂપો છે તે શોધવાના છે, જેમાં લાઇકનું થશે લાઇકડ, બાયનું થશે બોટ, સેનું થશે સેડ, મેકનું થશે મેડ, હિયરનું થશે હિયર્ડ, રિપ્લાયનું થશે રિપ્લાઇડ અને બિગિનનું થશે બિગન. આ પ્રકારે આપણે ભૂતકાળના રૂપો લખીશું. ત્યાર પછી activity 6, Visit the garden nearby your home and answer the following questions. એટલે કે તમારા નજીકના બગીચાની મુલાકાત લઈ અને આપેલા પ્રશ્નોના જવાબો આપવાના છે. વિદ્યાર્થી મિત્રો, જો તમારી આસપાસ આવો કોઈ બગીચો હોય તો તમારે તેની મુલાકાત લઈ અને આ નોંધ કરવી. જો ન હોય તો અહીં મેં આપેલા જવાબો છે તે નમૂનારૂપ છે, તેના આધારે તમે જવાબો લખી શકો. ચાલો જોઈએ પહેલો પ્રશ્ન, What is the name of the garden nearby your home? તો the name of the garden nearby my home is Gandhi Garden. બીજું, Which flowers can you see in the garden? તો I can see roses, marigold and hibiscus there.
ત્રીજું, How many swings are there in the garden? તો there are 5 swings in the garden. ચોથું, When do you usually go there? તો I usually go there in the evening. પાંચમું, Who takes you there? My father takes me there. ત્યાર પછી activity 7, Read the passage and answer the questions. ફકરો વાંચી અને તેના આધારે આપણે પ્રશ્નોના જવાબો આપવાના છે. તો ચાલો જોઈએ પહેલો પ્રશ્ન, Where did Divisha go? તો જવાબ થશે Divisha went to the park outside her house. બીજું, What were the colours of the butterflies? તો the butterflies were red and green, black and yellow. ત્રીજું, What happened when Divisha went to touch the butterfly? તો when Divisha went to touch the butterfly, it flew away. ચોથું, Where did butterfly sit? તો the butterfly sat on a tree and later by her window. પાંચમું, Why did Divisha get a smile on her face? Because the butterfly was sitting by her window when she reached home. ત્યાર પછી activity 8, Read the given stanza and answer the questions. એટલે કે આપેલું કાવ્ય છે તેને વાંચી અને પ્રશ્નોના જવાબો આપવાના છે. તો ચાલો જોઈએ પહેલો પ્રશ્ન, What shines bright in the morning sky? તો the sun shines bright in the morning sky. બીજું, What do birds do in the morning? તો birds sing their sweet songs on high in the morning. ત્રીજું, How do flowers bloom? તો the flowers bloom with colours bright. ત્યારબાદ ચોથો પ્રશ્ન, How does the world wake up? તો the world wakes up fresh and new. પાંચમું, Find out the rhyming word of light. તો the rhyming word of light is sight.
ત્યાર પછી Activity 9, read the story 7 at one blow and arrange the sentences in order. એટલે કે વાર્તા વાંચી અને વાક્યોને આપણે વાર્તાના ક્રમ પ્રમાણે ગોઠવવાના છે. તો પેલું વાક્ય આવશે Flies buzzing over the jalebis. બીજું, જાયન્ટ્સ ટ્રબલ પીપલ. ત્રીજું, Many people tried but they failed. ચોથું, He roamed in the mountains and valleys. પાંચમું, He threw some stone at them and hid behind a tree. છઠ્ઠું, They fought fiercely and killed each other. ત્યાર પછીનું Read the aloud and given words pair, make sentences as shown in the example. વાક્ય વાંચી અને ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવવાના છે, જેમાં છે સીટ અને સીટ. અહીં ઉચ્ચારણ સરખું પરંતુ અર્થ જુદા થતા હોય તેવા બે શબ્દો આપેલા છે, જેમાં પહેલું સીટ એટલે Please sit on the chair અને બીજું સીટ તો My seat is near the window. ત્યાર પછી ડેડ અને ડેડ તો My dad takes me to the park અને બીજું વાક્ય થશે The plant is dead because it got no water. ત્યાર પછી હિયર તો I can hear the birds singing અને I come here and sit beside, please come here and sit beside me. ત્યાર પછી ફન એક્ટિવિટીની અંદર Play a 1 minute game with your friend and write maximum names of animals in 1 minute. તો અહીં તમારે એક મિનિટની અંદર વધુમાં વધુ પ્રાણીઓના નામો લખવાના છે. અહીં મેં કેટલાક નામો લખ્યા છે, જેમ કે dog, cat, lion, tiger, elephant, horse, cow, goat, sheep, buffalo, deer, fox, wolf, bear, rabbit, monkey, camel, giraffe, zebra અને માઉસ. તો આ પ્રકારે તમે પણ વધારે પ્રાણીઓના નામ લખી શકો. ત્યાર પછી એક્ટિવિટી 12ની અંદર રાઇડલ આપેલી છે કે I am a special day, people celebrate me, people cut the cake, what am I? તો it's your birthday. બીજું, I want my kingdom safe, I fight battle, I care for my people, who am I? તો it's king.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 2 how many did you ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફ મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફો જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.